સ્વાગત છે દોસ્તો CINEMATIC GUJARATIમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ શાહરૂખ ખાનની Dunki અને રેબલ સ્ટાર પ્રભાસની Salaar, આ બંને ફિલ્મોના સૌ પ્રથમ દિવસના બોક્સ ઓફિસ કલેક્શનની આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો શાહરૂખ ખાનની Dunki ફિલ્મ Dunki 21 ડિસેમ્બર 2023ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને Dunki ફિલ્મ એક સોશિયલ ડ્રામા ફિલ્મ છે, જેમાં શાહરૂખ ખાન, તાપસી પન્નુ, વિકી કૌશલ, બોમન ઈરાની મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને Dunki ફિલ્મને રાજકુમાર હિરાનીજીએ ડાયરેક્ટ કરી છે અને સૌ પ્રથમવાર શાહરૂખ ખાન અને રાજકુમાર હિરાનીનું કોમ્બિનેશન Dunki ફિલ્મમાં જોવા મળી રહ્યું છે. અને Dunki ફિલ્મના બજેટની વાત કરીએ તો Dunki ફિલ્મને 200 કરોડના બજેટમાં બનાવવામાં આવી છે. અને Dunki ફિલ્મના સૌ પ્રથમ દિવસના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો Dunki ફિલ્મે તેના હિન્દી વર્ઝનમાં 29 કરોડ 20 લાખની ઇન્ડિયામાં કમાણી કરી હતી. અને Dunki ફિલ્મના વર્લ્ડ વાઇડ બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો Dunki ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે વર્લ્ડ વાઇડ 58 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું છે. આમ શાહરૂખ ખાનની Dunki ફિલ્મે તેના ઓપનિંગ ડે ઉપર ખૂબ જ સારી કમાણી કરી છે અને હજુ પણ જોવાનું રહેશે કે શાહરૂખ ખાનની Dunki ફિલ્મ આગળ લાઈફ ટાઈમમાં કેટલી કમાણી કરે છે તે જોવાનું રહેશે. અને Dunki ફિલ્મે તેના બીજા દિવસે Salaar ફિલ્મથી જબરજસ્ત કોમ્પિટિશન મળવાનું છે. તે પછી Salaar ફિલ્મના સૌ પ્રથમ દિવસના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ, Salaar સીઝ ફાયર એક પેન ઇન્ડિયા ફિલ્મ છે, જેને પ્રશાંત નીલે ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં રેબલ સ્ટાર પ્રભાસ, પૃથ્વીરાજ સુકુમારન, શ્રુતિ હસન, જગપતિ બાબુ મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. અને Salaar ફિલ્મના બજેટની વાત કરીએ તો Salaar ફિલ્મને 400 કરોડના બજેટમાં બનાવવામાં આવી છે અને Salaar ફિલ્મ Dunki ફિલ્મ સાથે ક્લેશ થઈ રહી છે. અને Salaar ફિલ્મમાં સૌ પ્રથમ દિવસના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો Salaar ફિલ્મે હિન્દી વર્ઝનમાં 15 કરોડની કમાણી કરી હતી અને Salaar ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે સાઉથ વર્ઝનમાં 85 કરોડની કમાણી કરી છે. અને Salaar ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે વર્લ્ડ વાઇડ 178 કરોડની કમાણી કરી છે. આમ Salaar ફિલ્મ વર્લ્ડ વાઇડ 178 કરોડની કમાણી કરી 2023ની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની ગઈ છે. અને Salaar ફિલ્મ હજુ પણ જોવાનું રહેશે કે બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરે છે. આમ Salaar ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે આ પ્રમાણે બોક્સ ઓફિસ પર કલેક્શન કર્યું છે અને હજુ પણ જોવાનું રહેશે કે Salaar ફિલ્મ આગળ કેટલું કલેક્શન કરે છે. આમ શાહરૂખ ખાનની Dunki અને રેબલ સ્ટાર પ્રભાસની Salaar, આ બંને ફિલ્મોએ તેના પ્રથમ દિવસે ખૂબ જ સારું કલેક્શન કર્યું છે અને હજુ પણ જોવાનું રહેશે કે આ બંને ફિલ્મો બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરે છે તે જોવાનું રહેશે. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો CINEMATIC GUJARATI.